નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી. સાબરકાંઠાના તલોદ તાલુકાના મહિયલ ખાતે શેઠ શ્રી જે.બી.ઉપાધ્યાય હાઇસ્કૂલ તાલુકા કક્ષાના ગણતંત્ર દિવસની દબદબાભેર ઉજવણી થઈ. સાબરકાંઠાના તલોદ તાલુકાના મહિયલ ખાતે આજનો 76મો પ્રજાસત્તાક દિવસ તલોદ તાલુકાના પ્રથમ નાગરિક એવા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રીમતી એસજી જોશીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. રંગારંગી આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં તાલુકાની 8 પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પોતાની કલા કસબનું પ્રદર્શન કરીને સૌને તરબોળ કર્યા હતા. શેઠ શ્રી જે.બી.ઉપાધ્યાય હાઇસ્કૂલ મહિયલ કેળવણી મંડળના પ્રમુખ શ્રી હિતેન્દ્રકુમાર ઉપાધ્યાય, મંત્રી શ્રી ભાવેશ એમ ઉપાધ્યાય, વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી કમલેશભાઈ એમ ઉપાધ્યાય, શ્રી દિનકરભાઈ ઉપાધ્યાય તેમજ શાળાના આચાર્ય ડૉક્ટર નિલેશભાઈ મહેતા, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી બંસીધર બી મહેતા, પ્રાથમિક શાળાના આચાર્ય ભારતીબેન રાજપૂત તથા અનેક નામી અનામી અગ્રણીઓ જોડાયા હતા તથા કાર્યક્રમને માણ્યો હતો. કાર્યક્રમનું સંચાલન શાળાના સારસ્વત શ્રી રાજેન્દ્ર પ્રસાદ ઉપાધ્યાયે કર્યું હતું. Press reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
શું પ્રોગ્રામ હતો 26મી જાન્યુઆરીનો?
આજનો આ 76મો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિન અહીંયા અમારી શેઠ શ્રી જે.બી.ઉપાધ્યાય હાઇસ્કૂલ મહિયલમાં યોજાયો હતો. આદરણીય મામલતદાર મેડમ શ્રીમતી એસજી જોશી મેડમના વરદ હસ્તે કાર્યક્રમ રાખ્યો હતો તથા ટીડીઓ સાહેબ, તાલુકાના સમગ્ર આગેવાનો એટલે કે તાલુકા પ્રમુખશ્રી, માર્કેટયાર્ડના ચેરમેન અને તમામ હોદ્દેદારો અહીંયા હાજર રહ્યા હતા. શાળાની જે બહેનો છે એમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ખૂબ સુંદર રીતે રજૂ થયો હતો. ત્યારે શાળા પરિવાર વતીથી હું શાળાનો આચાર્ય ડૉક્ટર એન.બી. મહેતા એ તમામ ભારતવાસીઓને, ગ્રામવાસીઓને અને તમામ વિદ્યાર્થીઓને આ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે તમામને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અમારા મંત્રીશ્રી અને ટ્રસ્ટી મંડળ વતીથી પણ તમામને આ રાષ્ટ્રીય પર્વની હાર્દિક અનેક અનેક શુભેચ્છાઓ પાઠવું છું.
આપણું નામ શું સાહેબ?
મારું નામ છે નિલેશ બી મહેતા. આ જે.બી.ઉપાધ્યાય હાઈસ્કૂલના આચાર્ય તરીકે ગયા વર્ષથી હું અહીંયા સેવાઓ આપી રહ્યો છું અને આજે અમે શાળા પરિવાર તરફથી આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આ તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી એ અમારા ત્યાં, પ્રજાસત્તાક દિનની ઉજવણી અમારા ત્યાં રાખી અને અમને આ કાર્યક્રમને હોસ્ટ કરવા માટે ગૌરવાન્વિત કર્યા છે. ત્યારે શાળા પરિવાર વતીથી ફરી એકવાર આ તબક્કે એમનો હાર્દિક આભાર વ્યક્ત કરું છું.
આજે અમારી શાળા શેઠ શ્રી જે.બી. ઉપાધ્યાયમાં તાલુકા કક્ષાનો 76મો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે અત્રે પધારેલા સર્વે મહેમાનશ્રીઓ, ગ્રામજનો, વાલીશ્રીઓ, શિક્ષક મિત્રો તથા વાલા બાળકોનું સ્વાગત કરું છું. આમ તો આપણો દેશ 1947 15મી ઓગસ્ટે આઝાદ થયેલો, પરંતુ આપણું બંધારણ 1950ના 26મી જાન્યુઆરીએ અમલમાં આવ્યું અને ત્યારથી આપણો દેશ પ્રજાસત્તાક બન્યો છે. અને એટલા માટે જ દર વર્ષે 26મી જાન્યુઆરીએ આખા દેશમાં આ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
તમારું શું નામ બેન?
ભારતીબેન રાજપૂત.